તલવારની ધાર ઉપર ઊભું રહેવું હોય તો જ માનતા માનજો. આજે માણસ માણસના ઝઘડામાં દેવને રોવું પડ્યું છે અને માતાજીને રોવું પડે એટલા માટે કે માતાજીનું વેણ તૂટ્યું છે. તમારે જે જગ્યાએ નહોતું જવાનું એ જગ્યાએ તમે જઈને આવ્યા, જે વસ્તુ નથી ખાવા પીવાની એ વસ્તુ પણ તમે ખાઈ પી લીધી. કહેવાય છે કે ખુરશીમાં બેઠેલો માણસને આપણે ઊભો કરી શકીએ છીએ, પણ દેવને બેસાડ્યું હોય તેને ઊભું ના કરાય, તેનું અપમાન કર્યું કહેવાય. માતાજીને પણ ખોટું લાગે છે, કેમ કે ઘણા લોકો જીવનના અંદર ખોટું કર્યું હોય, ના નથી, પણ જ્યારે માતાજી તેમને પૂછતા હોય છે કે તમે આ વસ્તુ કર્યું હતું, ત્યારે એ લોકો તરત ના પાડી દેશે. પણ હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે મહેરબાની કરીને તમે તમારા માના આગળ તો સરેન્ડર થઈ જ જાઓ, કેમ કે માતાજીના આગળ સરેન્ડર થવાથી એમને પણ લાગશે કે આ ભોળા મનનો છે અને આના પેટના અંદર પાપ નથી. તમે ખોટું કર્યું છે, તમે માતાજીના સાનિધ્યમાં જાઓ છો, માતાજીએ પૂછ્યું કે તમે આ વ્યસન કરી હતી, તમે આ કાર્ય કર્યું હતું, જે કાર્ય આપણે નહોતું કરવાનું, છતાં પણ આપણે કર્યું હોય અને માતાજીના આગળ આપણે ખોટું બોલીએ છીએ, તો પછી તમે અંદરથી દિલથી વિચાર કરજો કે આપણે આપણા સામે માતાજી live ઊભા છે, છતાં પણ આપણે ખોટું બોલીએ છીએ, તો આપણે આપણા પેટના અંદર કેટલું પાપ લઈને ફરતા હશું અને શું આ સાનિધ્યના અંદર આવશું તો આપણું કાર્ય થશે? નહીં થાય. દુનિયાના સાનિધ્યમાં જાશું તો શું આપણું કાર્ય થશે? નહીં થાય. એટલે જ કહીએ છીએ, શાંતિથી વિશ્વાસ રાખવો, વાણીમાં વિશ્વાસ રાખવો અને એમની બાધામાં વિશ્વાસ રાખવો અને જ્યાં સુધી બાધા આપી છે ત્યાં સુધી એ બાધાનું પાલન કરવું અને ભગવાનને એક જ પ્રાર્થના કરવી કે મારા જીવનના અંદરની બધી મુસીબતો દૂર કરવાની જિમ્મેદારી માં તમારી છે. માણસ તો ખાઈને ખોટું બોલશે, પણ ભગવાન તો ક્યારે પણ કોઈનું ખોટું કરતા નથી. એટલા માટે જ કીધું છે કે તમારી શક્તિ હોય એવી ભક્તિ કરવી, પણ આપણે જાણી જોઈને કોઈ કાર્યના અંદર જો આપણે કરીએ છીએ, હાથે કરીને ખોટું કરતા હોઈએ, તો આજથી આપણે ચેતવું છે, કેમ કે ભગવાનની દુનિયાના અંદર તલવારની ધાર ઉપર રહેવા જેવું છે. ભગવાનનું કાર્ય એકવાર હાથમાં લીધા પછી એ કાર્યને સો ટકા આપણે કરવું છે અને કોઈપણ પ્રકારની બાધા લીધી હોય કે કોઈપણ પ્રકારની માનતા માની હોય તો એ માનતાનો આપણે સો ટકા, એટલે જ કીધું છે કે દેર છે અંધેર નહીં, પણ તમને અને મને હજી સુધી વિશ્વાસ નથી, એટલે આજે આપણે વિશ્વાસ રાખવો છે અને માના સાનિધ્યના અંદર જઈએ ત્યારે આપણી બુદ્ધિના બારણા બંધ કરી દેવા છે અને આપણે એક જ પ્રાર્થના કરવી છે કે માતાજી, તું જે કરે એ જ સાચું, અમે કાળા માથાના માનવી, અમારી તાકાત તો કાંઈ જ નથી.
તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને અમે અમારી ચેનલના અંદર ભક્તિના વીડિયો નાખીએ છીએ અને ભગવાનના ગુણગાન ગાઈએ છીએ. તમને પણ ગુણગાન ગાવું ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરજો.